Vadodara શહેર પોલીસ દ્વારા નવતર અભિગમના ભાગરૂપે પોલીસ પ્રજાનો મિત્ર છે તે જાણ થાય તે માટે વિદ્યાર્થીઓની ફિલ્ડ ટ્રીપનું આયોજન પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યું. એમ વાલીઓ પોતાના દીકરા દીકરીઓને કાબૂમાં રાખવા માટે પોલીસની ધાક આપતા હોય છે, ત્યારે બાળકોમાં પોલીસનો ભય દૂર થાય તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા નવતર અભિગમના ભાગરૂપે શાળાના વિદ્યાર્થીઓની વિશેષ ફિલ્ડ ટ્રીપનું આયોજન પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું છે. આજરોજ વડોદરાના રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે મુજમહુડા ખાતે આવેલ અદિત્ય વિદ્યાલયના વિદ્યાર્થીઓ ફિલ્ડ ટ્રીપ માટે આવ્યા હતા, જ્યાં પોલીસ સ્ટેશનની શું કાર્યવાહી પદ્ધતિ હોય છે, પોલીસ સ્ટેશનમાં કેટલા વિભાગો હોય છે, કયા વિભાગો કેવી રીતે કામ કરે છે, તેમજ કેટલા પ્રકારના વોરંટ હોય છે તથા ડિજિટલ યુગમાં સાયબર ક્રાઇમથી ચેતવા માટે શું પગલાં લેવા જોઈએ, સાથે સાયબર ક્રાઇમનો ટોલ ફ્રી નંબરની જાણકારી આપવામાં આવી વિદ્યાર્થીઓને આપવામાં આવતી હતી, જેથી તેઓ પોલીસ સ્ટેશનની કાર્ય પદ્ધતિ સમજી શકે તેમજ પોલીસ પ્રજાનો મિત્ર છે તે ભાવ સાથે પોતાનામાંથી પોલીસનો ડર દૂર કરી શકે તથા ભવિષ્યમાં આ જાણકારીના માધ્યમથી ગુનાહિત પ્રવૃત્તિને અટકાવવા તેમજ તેની સામે આવાજ ઉઠાવવા કામ લાગી શકે એમ છે. આ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે આદિત્ય વિદ્યાલયની આ ફિલ્ડ ટ્રીપની માહિતી રાવપુરા પોલીસ સ્ટેશન કર્મચારી દેવયાનીબેને વિદ્યાર્થીઓને સમજ પાડી હતી. ખુલ્લા શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓએ આ ફિલ્ડ ટ્રીપને પોતાના માટે ખૂબ ઉપયોગી સમજી બિરદાવી હતી.
આજે અમે અદિતિ વિદ્યાલયમાંથી મુજવાડામાંથી આ છે. અહીંયા અહીંયા આવીને અમને બહુ બધું શીખવા મળ્યું છે કે ક્રાઇમમાં હોય તો શું પોલીસની મદદ લેવી એવું. રાવપુરા પોલીસ સ્ટેશન વડોદરા, કે કોઈ ક્રાઇમ થાય તો આ નંબર પર ફોન કરવાનો, બધું કે આવી રીતે આવું બધું થાય એમ ક્રાઇમ બ્રાન્ચમાં, પછી બોડી ઓન કેમેરા એવું બધું. હા, કે કોઈ ક્રાઇમ થયો તો લેડીઝો તો આપણે કોઈ ઓગણીસ ત્રીસ નંબર પર કોલ કરવાનો, એટલે આપણને મદદ મળે. ફ્રોડ થયો તો અહીંયા આવીને પછી કોલ કરીને પછી આપણે ફરિયાદ દાખલ કરી. આ મને બહુ જ સારો અનુભવ થયો છે અહીંયા આવીને કે કોઈ બી ક્રાઇમ થાય તો આપણે બીવાનું નહીં, સીધું પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ કરી જવાની. એ દૂર થઈ ગઈ. અહીંયા આવીને પહેલાં બહુ બીક હતી કે શું થશે, પણ અહીંયા આવીને બધું બીક દૂર થઈ ગઈ.
અમે અદિતિ વિદ્યાલય મુજમહુડા વિશ્વામિત્રીથી આવ્યા છીએ. અમે છોકરાઓને પોલીસ પ્રત્યે જાગૃતિ કરાવવા માટે રાવપુરા લઈને આવ્યા છીએ.
અ, પોલીસની શું કાર્યવાહી છે, છોકરાઓને શું સમજ પાડવામાં આવે છે?
સમજ એવી પાડવામાં આવી છે કે જ્યારે પણ ક્રાઇમ થાય છે ત્યારે તમારા ત્યાં સમન્સ આવે છે, એ સમન્સ કઈ રીતનું હોય છે, એનું પત્રક કઈ રીતનું હોય છે, એ બધું જ તમને એનું જે પત્રક આવે એ બધા જ છોકરાઓને દેખાડવામાં આવ્યું છે અને વોરંટ વિશે શીખવાડ્યું છે.
ખાસ કરીને વાત કરીએ, પોલીસ અ, સ્ટેશનમાં અનેક એવા વિભાગો હોય છે, કયા કયા રૂમ લઈને કયા કયા વિભાગોની જાણકારી આપવામાં?
એમને એકાઉન્ટ ખાતાની વિભાગની જાણકારી આપી, ડિસ્કાર્ડની જાણકારી આપી, સર્વેલન્સ રૂમની જાણકારી આપી, પછી વોરંટના બે પ્રકાર વિશે જાણકારી આપી, બેલેબલ અને નોન બેલેબલ, એટલે કે નોન બેલેબલમાં હોય કે છૂટી ના શકે બેલ પર અને એકમાં એવું હોય કે છૂટી જાય જામીન પર. એ રીતે આ બધી જાણકારી છોકરાઓને આપવામાં આવી. પછી સાયબર ક્રાઇમ વિશે બી જાણકારી આપવામાં આવી છે અને દરેક પોલીસ સ્ટેશને એક સાયબર ક્રાઇમના ઓફિસર હોય જ છે.
ખાસ કરીને વાત કરીએ, છોકરાઓને શું અનુભવ થશે, કેવી રીતનું ફાયદાકારક રહેશે?
છોકરાઓને એવો અનુભવ થશે, જે પોલીસની ગાડી દેખે, પોલીસને દેખે તો એકદમ એ લોકોને ટેન્શન આવે, ડર લાગે. જ્યારે અમે અહીં લાવવાની વાત કરી ત્યારે જ એ લોકો એટલા બધા ટેન્શનમાં હતા કે અમને કેમ પોલીસ સ્ટેશન લઈ જાય છે, અમે શું કર્યું છે, કેમ આવું થયું છે. પણ અમે એવું કીધું કે એમાં કશું નથી, તમને એક પ્રકારની ઇન્ફોર્મેશન, તમને કંઈક શીખવા અને પોલીસ આપણા મિત્ર છે એ બધું શીખવાડવા માટે અમે લોકો એમને અહીંયા લઈને આવ્યા છે.
એક શિક્ષિકા તરીકે તમે આ ફિલ્ડ ટ્રીપને કેવી રીતે જુઓ છો?
એક શિક્ષિકા તરીકે હું એવું જ વિચારું છું કે પોલીસ ખાતામાં આપણે આવીએ તો છોકરાઓને પોલીસની જાગૃતિ આવે, એક માનવતા આવે અને જાગૃત વ્યક્તિ તરીકે શું કામ આપણું કરવું જોઈએ અને શું આપણી ફરજ છે એ બધું આ પોલીસ ખાતામાં આવીને આપણને જાણ થાય, એના માટે હું મારા ક્લાસના છોકરાઓને લઈને આવી છું.
આ અભિગમને કેવી રીતે જુઓ છો?
આ અભિગમને છોકરાઓ માટે એક ફિલ્ડ ટ્રીપ તો છે જ, સાથે સાથે એ લોકોને એક નવો અનુભવ કે પોલીસ ખાતામાં કઈ રીતે, આનાથી ઘણા બધા છોકરાઓને એવો બી પ્રેરણા મળશે કે અમે લોકો ટીચર બની, અમે લોકો પોલીસ બની જઈએ, અમે લોકો પોલીસના અલગ અલગ શાખામાં જઈ શકીએ છીએ. એ લોકોને પોલીસ એટલે પોલીસ જ એવું, એવા એના અલગ અલગ ખાતા હોય કે આ હોય એવું બધું એટલું બધું જાણકારી ના હોય, પણ અહીંયા જે અલગ અલગ ખાતા બતાવ્યા, જે રીતે સર્વેલન્સ રૂમ બતાવ્યો, જે રીતે સાયબર ક્રાઇમના ઓફિસર બતાવ્યા, હેડ કોન્સ્ટેબલ બતાવ્યા, તો એના પરથી એ લોકોને એવી જાણ થઈ કે પોલીસ ખાતામાં પણ અલગ અલગ અધિકારીઓ હોય છે, અલગ અલગ પદ હોય છે, તો અમારે કઈ રીતે આગળ જઈને શું માર્ગદર્શન લેવું જોઈએ, શું કરવું જોઈએ, એના માટે એ લોકોને આનાથી ગાઈડન્સ મળશે. મારું નામ છે બીના ગુંજનકુમાર મુડિયા.